નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. એક દલિત પરિવારની વેદના. થરાદ તાલુકાના બેટલિયા ગામમાં દૂધ સહકારી મંડળીના મંત્રી દ્વારા એક દલિત પરિવાર ઉપર મારામારીની ઘટના. દલિત પરિવારના સભ્યો ખૂબ જ ભયજનક સ્થિતિ, આ વ્યક્તિ ગમે ત્યારે હુમલો કરી શકે છે. નિવેદન. થરાદ તાલુકાના બેટલિયા ગામે એક દલિત પરિવારના સભ્યો પોતે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે તેમના જ ગામના દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી પટેલ હમીરભાઈ અજાભાઈ પટેલ તથા તેમના ભાઈ નરસિંહભાઈ અજાભાઈ પટેલ દ્વારા એક ગરીબ દલિત પરિવારના સભ્યો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને આ ગરીબ દલિત પરિવારના સભ્યોને તાત્કાલિક ધોરણે થરાદ રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને પરિસ્થિતિ ગંભીર બનતા અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દલિત પરિવારના સભ્યો રમેશભાઈ રામજીભાઈ સોલંકી તથા તેમની પત્ની એમના ભાઈને દૂધ સહકારી મંડળીના મંત્રી હમીરભાઈ પટેલ તેમજ નરસિંહભાઈ પટેલ દ્વારા પોતાના ઘરે જ આવીને બનાવેલ રમેશભાઈને દુકાન પર આવી હમીરભાઈ પટેલ તેમજ નરસિંહભાઈ પટેલ પાસે રહેલ હથિયાર લોખંડની પાઇપ, ટોમી તેમજ ખંજર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો તેમજ અપમાનિતજનક શબ્દોનું ઉચ્ચારણ કરીને આ ગરીબ પરિવારોને ખૂબ જ નુકસાન કરેલ છે. જે અનુસંધાને થરાદ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. પણ હાલની પરિસ્થિતિ આ દલિત પરિવાર ખૂબ જ ભયના માહોલમાં જીવન જીવી રહ્યો છે. Bureau report, Banasdhara news, Banaskantha.
दुकाने ये दुकाने बैठा था, ये दुकाने मारकूट करी, એને પગ ભાગેલો હોય અને બીજાથી કોઈ કોશિશ થઈ નહીં.
એને પગ ભાગેલો હતો, બીજું કામ કર્યું હતું.
આયા ધોકા લઈને, ઓલા ટોટી લઈને તે કૂટીને પાડ્યો હતો. પછી આયા મારી જેઠાણી, તે મારી જેઠાણી કૂટીને પાડી હતી. પછી આયા મારા ઘરવાળા, મારા ઘરવાળાને કૂટીને પાડ્યા.
બોલો બોલો.
મારે રમેશ રામજી રમેશ દુકાને બેઠો હતો અને મારવા આવ્યો, ધમકી આપે. હા, ફરી તો મને કે હું હેરાન કરી નાખ્યો છું, મારી નાખ્યો. કોઈ મારે માથે તમે કેસ કર્યો હોય તો અમે કે મારી નાખ્યો તમારે, એમાંથી રહેવા નહીં ગયું કહેવાય દુકાને.
તમારું નામ શું છે?
રામજી.
રામદેવ. તમારે આ જે લગાડ્યું એનું નામ શું છે? છોકરો તમારો છોકરો થાય છે ને?
રમેશ હોય.
અને ક્યાં બેઠો હતો ભાઈ?
દુકાને.
હવે તમને આના પછી શું જોવા મળે છે? આ ફરિયાદ થયા પછી કઈ એ વ્યક્તિ શું કહે છે સામેનો?
એ કહે કે તને કે ફરિયાદ કરીએ ને કે તને મારી નાખ્યો.
બરાબર, ધાક ધમકી આપે છે?
ધાક ધમકી આપે.
ઓકે.
તો કે કોણ?
સોલંકી. આ રમેશભાઈ છે, રામજીભાઈ દુકાને બેઠા હતા અને એમને માર મારેલી છે વધારે. એ હકીકત વસ્તુ ઘટના સાચી છે. અને અહીંયા ઉપર મૂળ ત્રાસ ને બીક ને આવું બધું વધારે થઈને દબાણ છે.
ઓકે. આટલો.
મારું નામ પરાગભાઈ એકમાજી, ગામ વોતડાવ. આ ભાઈ માથાભારી છે, પૂરા પૂરા હેરાન કરે છે અને હું આપ જાણું છું ને હું આપ અહીંયા હતો ને હાજરમાં. અને અમીરાભાઈ અજાજી આ પૂરો પૂરો માથાભારી છે અને આ પૂરા મેઘવાળ સમાજને પૂરા હેરાન કરે છે, લાલી પબ્લિકને હેરાન કરે છે, અમારા જેવા ખેડૂતોને હેરાન કરે છે.
મજૂર મનખાને હેરાન કરે છે, તે માથાભારી છે.
સોલંકી રમેશભાઈ રામજીભાઈ, ગોમ બેટલિયા. હું દુકાને બેઠો હતો. એ સવારનો 8થી 8:30નો ટાઈમ હતો. એ જાતો તો ખેતરે, મને કે પડો જઈએ. મેં કીધું હું દુકાન હમણાં ખોલી છે, સફાઈ સાફ સફાઈ કરું છું. અને મોમરો બીજો લગાડ્યો. પછી હું ગયો કે ઢેઢ કોડા કે દીવી એકાદે દીવી નગર તારે કે મેળ નહીં આવે. મેં કીધું ગયું હું. એ પછી હેડ્યો બરો ઘરે, એના ભાઈને બોલાવી એ આવ્યો. એ એનો બે ભાઈ, એક હાથમાં, એક એક ભાઈના હાથમાં ટોમી, એક હાથમાં ખંજર. હવે હું બેઠો હતો દુકાનમાં, એ કે બાયણે આવ, તો હું આવ્યો બાયણે. તો પછી મને ડાયરેક્ટ કોમીનો ઘા કર્યો કે શી કે ખંજરનો. એ મને કોઈ માથામાં તમસાર તો પડી ગયો હતો. પછી મારા બૈરો પાસે બોરતો હતો, એ આવ્યા મને છોડાવવા, તો એને હાથને ખંજર વળગાડ્યો, પછી મોટો બધો ખૂન આવેલો, લીડો કરેલો હોય. પછી મારો ભાઈ હતો, મારથી નાનો છે તો એને પાટું આવ્યો ને હાથ ભાગ્યો ને અંગૂઠો ભાગ્યો, ધા ઉડીને પછી કોક બે ત્રણ જણા આવીને મને છોડાવીને ઘરે મેલ્યો.
ઓકે.